ગત સપ્તાહે વડોદરા શહેરના નાગરિકોએ ભયંકર પૂરની સ્થિતિનો સામનો કર્યો. આ પૂરની સ્થિતિના કારણે લોકોનું જનજીવન ખોરવાઈ ગયું હતું અને લોકોને લાખોનું નુકસાન પણ થયું છે. ત્યારે વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તેમજ વિશ્વામિત્રી નદીની કાસો ઉપર જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે તેને દૂર કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું.
વિશ્વામિત્રી નદીમાં પૂરમાં લગભગ મોટા ભાગનું શહેર ડૂબી ગયું હતું, જેનું મુખ્ય કારણ વિશ્વામિત્રી નદીમાં વહેણને અવરોધતી અઘોરા સિટી સેન્ટર દ્વારા 2015 ડિસેમ્બરથી પાયા ખોદી બાંધકામ શરૂ કરી બાંધવામાં આવેલી તોતિંગી દિવાલ છે. આ આક્ષેપ સાથે વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા કોર્પોરેશનની કચેરી ખાતે દેખાવો કર્યો હતો. વિશ્વામિત્રી બચાવ સમિતિના અગ્રણી શૈલેષ અમીને જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદીમાં દિવાલ વર્ષ 2015 ડિસેમ્બરમાં બની રહી હતી, ત્યારે અમે વિશ્વામિત્રી બચાવ સમિતિના નામે આ નદી ભવિષ્યમાં વડોદરાને પૂરથી ડુબાડશે એવી ભીતિ વ્યક્ત કરી હતી અને મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર, સિંચાઈ વિભાગ, ખાન ખનીજ વિભાગ તેમજ પર્યાવરણ અને જંગલ વિભાગને આવેદનપત્રો આપી રજૂઆત કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે 2016માં ગુજરાત હાઈકોર્ટમાં એક પીઆઈએલ દાખલ કરી હતી અને નદીનો પ્રવાહ રોકતી તોતિંગી દિવાલ તોડવા માટે અને નદીને ખુલ્લી કરવા માટે વિશ્વામિત્રી બચાવ સમિતિના નેજા હેઠળ લડત આપી હતી. હવે જ્યારે વડોદરામાં આવેલ વિશ્વામિત્રીનું વહેણ અટકતા આવેલા પૂરથી વડોદરાને ડુબાડી ગયું અને પ્રજાનો રોષ ધારાસભ્યો, કોર્પોરેટરો ઉપર પ્રજાએ દરેક વિસ્તારમાં ઠાલવ્યો છે.
વિશ્વામિત્રી નદીમાં 2015 ડિસેમ્બરમાં મંગલ પાંડે રોડ પર આવેલું અઘોરા સિટી સેન્ટરવાળાએ નદીના પટને ઊભા ચીરાની જેમ કાપતી મોટો નદી પર બંધ બાંધ્યો હોય એવી દિવાલ બાંધવાનું શરૂ કરેલું. એના પાયામાંથી માત્ર અમે એકલા જ લડતા આજ સુધી આવ્યા છે અને માટે અમે હાઈકોર્ટમાં 2016માં જનહિત યાચિકા પણ દાખલ કરેલી છે. આ જનહિત યાચિકા ચાલવા પર છે અને અમે જે તે વખતે 2016માં કાગળ લખીને જણાવેલું કે આ નદી પરનું 80,000 ફૂટ જેવું દબાણ એક દિવસ વડોદરા શહેરને ડૂબાડશે, જે ખરેખર આજે વિશ્વામિત્રીના જે અઘોરા મોલવાળી દિવાલ છે એને આજે વડોદરા શહેરને ડૂબાડેલું છે. અમારી હાઈકોર્ટમાંથી જ નિર્ણય આવવાનો છે, પણ શહેરના નગરજનોને સીધા મેસેજ પહોંચે એટલે આજે સભાસદો જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સભા હોવાથી આવવાના છે તો એમને પણ દેખાડીએ છીએ કે તમે આ સભામાં નિર્ણય લઈને આ દિવાલ દૂર કરી શકો છો.
બીજે પણ જેવું દબાણ થયું છે વિશ્વામિત્રી, એ બાબતે શું?
બીજે દબાણ સીધું નદીમાં નથી પણ ઇનડાયરેક્ટ દબાણ છે, એટલે નદીના પટથી માર્જિન છોડવાના છોડેલા નથી. નદીના પટના ઝોન છે જે એ ઝોન બદલાવી નાખ્યા છે. સરકારના બધા ભાગીદારીમાં પ્રતિબંધિત વિસ્તારો બદલી નાખેલા છે, તો એ બધા દબાણ જુદા છે. આ સીધું ને સીધું નદીમાં બંધ બાંધતો હોય એવું દબાણ આ મોટા મોટું વડોદરા શહેરનું એક છે.